હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ છ, વિષય છે ગુજરાતી, તેની અંદર એક સરસ મજાનું અઢારમા નંબરનું જે કાવ્ય છે કે એકલો જાણે રે, તે કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે વિડીયોની અંદર નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો પ્રથમ પ્રશ્ન જે વાતચીત આધારિત છે કે તમારી સાથે આવવા, લઈ જવા સૌને કેવી રીતે હાક મારો છો? તો ઉત્તર જોઈએ કે ચાલો મિત્રો ચાલો, આપણે તો બસ ચાલતા રહેવું, ચાલો એમ કહીને સૌને હાક મારીએ છીએ. બીજો પ્રશ્ન છે કે આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ, શા માટે? તો જ્યારે સૌએ બેસે મોં ફેરવી સૌએ ફરી જાય, આ પંક્તિ આપણને પણ બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ નહીં. આપણે જ આપણા બાંધવ થાવું, હૈયું ખોલીને મન મૂકીને મનનું એકલ ગાનું ડર્યા વિના ગાવું જોઈએ. ત્રીજો પ્રશ્ન છે કે તમે આવું જે કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ કર્યું છે, અનુભવ કહો. તો હા, મેં એવું કામ કર્યું છે જેમાં બીજાનો સહકાર મને મળ્યો ન હોય. એક બાળક જેને મા હતી, બાપ નહોતો, ગરીબ હતો, એને સૌ અછૂત ગણતા. પિતાને એ અંગે વાત કરીને મેં એને શિક્ષણ અપાવ્યું, અન્ય સુવિધા અપાવી. આજે મારી સાથે જ રહે છે, વર્ગમાં પ્રથમ આવે છે. સૌનો અસહકાર છતાં મેં એ કામ પિતાજીની મદદથી કર્યું છે. ચોથું છે કે તમને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? તો કે હા, મને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે, મારો પ્રિય શોખ છે. મારે એકલા જવાનું હોય તોય હું જાઉં, મને ડર ન લાગે. પાંચમો પ્રશ્ન છે કે એકલી એકલી પોતાનું કામ કરે જતી હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. તો કે હા, મારા ફળિયામાં એક આધેડ વયના બહેન છે. તેમના પરિવારમાં કોઈ નથી. હું જોઉં છું વર્ષોથી કે સવારથી સાંજ સુધી નાના મોટા કામ જાતે જ કર્યા કરતા હોય છે, કોઈની મદદ લેતા નથી. તેઓ નોકરીથી છૂટ્યા પછી અમારા વિસ્તારના આર્થિક રીતે નબળા બાળકોને મફત ભણાવે છે. આ ઉપરાંત ઘણા બધા એવા કાર્યો એકલા હાથે હિંમતભેર કરે છે.
છઠ્ઠો પ્રશ્ન છે કે તેમના વિશે લોકો શી વાતો કરે છે? તો તેમના વિશે લોકો હંમેશા સારી વાતો કરે છે. ફળિયામાં સૌ એમનો આદર કરે છે. કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે એમની સલાહ લે છે ને બીજાને એમના જેવા થવાની સલાહ આપે છે. તો આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? તો આ પ્રેરણા ગાન મુજબ આપણે કામ કરતી વખતે દર્શાવ્યા મુજબની બાબતો યાદ રાખવાની છે. જેમ કે સાચા માર્ગે જતા કોઈ સાથ સહકાર આપે કે ન આપે, મૂંગા થઈ જાય, ડરીને મોં ફેરવી લે, તો પણ આપણે અડગ મનથી, ખુલ્લા હૃદયે, કંટકોની પરવા કર્યા વગર આગળ વધતા રહેવું. પ્રશ્ન બે છે કે કાવ્યમાં કહેવાયું હોય ત્યાં ખરું કરો અને ન કહેવાયું હોય ત્યાં ખોટું કરો. જેમ કે કોઈ સાથ ના આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું, આ સાચું છે. બીજું, ડરી ગયા પછી પણ મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહે છે, તો આ વિધાન ખોટું છે. ત્રીજું છે કે કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે, તો આ વિધાન સાચું છે. ચોથું, તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાવું, તો આ ખોટું છે. પાંચમું, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે, તો આ પણ ખોટું છે. છઠ્ઠું, પગમાં લોહી નીકળે તો પણ તું રાણ રાણના માર્ગે આગળ વધતો જજે, તો આ વિધાન સાચું છે. સાતમું છે કે રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું, તો આ વિધાન ખોટું છે. તું અજવાળું અને હૂંફ આપનારો દીવો થજે, તો આ વિધાન સાચું છે. અને નવમું છે કે એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે, તો આ વિધાન ખોટું છે. ત્રીજો પ્રશ્ન છે કે ઘટનાઓ વાંચો અને તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી હશે તે લખો. જેમ કે સામા પટેલે એકલા હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા, તો આ ત્રીજા ભાગમાં આવશે. બીજું, દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેમને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. તો આ ઘટના કાવ્યના પહેલા ભાગની અંદર લાગુ પડશે. ત્રીજું છે કે હીરાએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે.
હીરા તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેને વૃદ્ધને બચાવ્યા. તો આ આ ઘટના છે કાવ્યના ચોથા ભાગને લાગુ પડે છે. રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. તો ભાગ બેની અંદર આવી શકે છે. આગળનો પ્રશ્ન છે કે વાક્ય વાંચો, શબ્દનો અર્થ ધારો અને સાચા લાગતા અર્થ સામે આપણે ખરું કરવાનું. જેમ કે હાક, તો અર્થ થશે બોલાવવા માટેની બૂમ. અને વાક્ય જોઈએ તો કે સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે. ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. એ જ પ્રમાણે તો ટાણું, તો એનો અર્થ થશે ચોક્કસ સમય, અને એ વાક્ય પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજું છે કે નીંગળતું એટલે કે ભાઈ ટપકતું, અને એના વાક્ય તમે જોઈ શકો છો. રાણ એટલે એનો અર્થ થશે જંગલ, અને અહીંયા તમે વાક્ય પણ જોઈ શકો છો. પાંચમું છે કે શબ્દ અને તેનો અર્થ વાંચો અને આપેલ વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરું કરવાનું છે અને આ જ શબ્દનો પ્રયોગ કરી તમારું વાક્ય બનાવવાનું છે. તો અહીંયા મોં ફેરવવું એટલે કે મદદ કરવાની ના પાડવી એવો અર્થ થશે. અને પહેલું વાક્ય છે કે અદિતિ રોજ જાતભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માંગે તો તે તરત જ મોં ફેરવી લે. બરાબર, બોલપેન ન આપે તે ન આપે. બીજું છે કે ખુશીએ મોહિનીને પોતાના ગૃહ કાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. તો આ બે વાક્ય બંધ બેસતા છે. બીજું છે કે ભાઈ હૈયું ખોલવું એટલે કે ખાનગી વાત કહેવી. તો એની અંદર પહેલું અને ત્રીજું આવશે કે સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે અને મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે, એમ આવશે. ત્રીજો દીવો થવું એટલે કે માર્ગદર્શક થવું, રસ્તો બતાવનાર થવું. તો પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા અને મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપનો સાચો સગો, એ પ્રમાણે એના જવાબ આવશે. છઠ્ઠું છે કે આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરું કરો કે સૌના મોં સિવાય તો વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. બીજું, તારા મનનું ગાણું એકલો ગાણે રે, તો કે તને જે કરવાનું યોગ્ય લાગે તે તું કર.
ત્રીજું છે કે સૌ ખૂને સંતાય એટલે કે મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. ચોથું, લોહી નીકળતે ચરણે એટલે કે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. પાંચમું છે કે ઘનઘોર એટલે કે ઘનઘેરી તુફાની રાત એટલે કે ભારે મુશ્કેલીનો સમય, એ પ્રમાણે આવશે. છઠ્ઠું છે કે બાર વાસે તને જોઈ તો મદદની ના પાડે. વીજ સળગી જઈને દીવો થવું એટલે કે મુશ્કેલી વેઠીને મદદ કરવી એવું થશે. પ્રશ્ન સાત કે તમને શું લાગે છે, યોગ્ય વિકલ્પ સામે ખરું કરો કે મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે તેથી તેમના સંબંધો બગડશે. મોટાભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે તેમને આરામનું જીવન ગમે છે. આગળ છે કે બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે, તો એ પ્રમાણે એનો જવાબ આવશે. અહીંયા આઠમું છે કે ભાઈ શોધીને ચર્ચા કરવાની છે, તો અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલીભરી હતી, તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? તો અભિમન્યુને મુશ્કેલીભરી પરિસ્થિતિ એ હતી કે તેની પાસે તેને પદ્મવ્યૂહ ભેદવાનું સામર્થ્ય અને જ્ઞાન હતું, પણ બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. છતાં અભિમન્યુ પદ્મવ્યૂહ ભેદવા તૈયાર થયો. તેણે જયદ્રથનું વચન સાંભળ્યું કે પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. અભિમન્યુને થયું કે હવે પોતે એકલો જ છે, બહાર નીકળવાની વિદ્યા એની પાસે નહોતી, છતાં એકલો ઝઝૂમ્યો અને છ છ મહારથીઓને હંભાવ્યા અને વીરગતિને પામ્યો. આગળ છે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન કે તમે કોઈની મદદ વગર એકલા હાથે કરેલ કાર્યો લખો. તો મારી પથારી વાળવાનું, નાહવાનું, શાળાએ જવાનું, ગૃહ કાર્ય કરવાનું વગેરે કામ કોઈની મદદ વગર એકલો કરું છું. આ ઉપર વડીલો આ ઉપરાંત વડીલો કરી શકે તેવા કેટલાક કામ પણ મેં એકલાએ કર્યા છે. બીજું, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? તો એકલા જઈને જાતે જે શીખવા મળે તે જાત અનુભવનું શિક્ષણ. એકલા ન જઈએ તો ચૂકી જઈએ. અનુભવ તે શ્રેષ્ઠ શિક્ષક છે. જોશ ભરવું એટલે શું? તો જોશ ભરવું એટલે જે તે વ્યક્તિમાં કોઈ કામ કરવા માટેનો જુસ્સો ભરવો. એકલા હાથે અને સમૂહમાં કરી શકાય એવા કામની યાદી કરો. તો એકલા હાથે થઈ શકે તેવા કામ તો કે નાહવું, સૂવું, વાંચવું, વિચારવું અને નિર્ણય લેવો. જ્યારે સમૂહમાં થઈ શકે તેવા કામોની વાત કરીએ તો રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી. અમુક કામોને છોડીને લગભગ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય છે. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કરવાથી કામ સરળ સફળ થવાની શક્યતાઓ વધી જાય છે.
દસમું છે કે નીચે આપેલા કોષ્ટકમાંથી વ્યક્તિવાચક, સમૂહવાચક, જાતિવાચક સંજ્ઞા લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ભાઈ શોધેલી છે એ મુજબ નીચે આપણે જોઈએ છે કે ભાઈ જાતિવાચક સંજ્ઞાની અંદર પર્વત, પ્રાણી, માનવ, ઝાડ, માણસ, કેરી, બળદ, લીમડો, મોર, ગાય અને રાજા આવશે. વ્યક્તિવાચકની અંદર આપણે રાજા લખવાના અને સમૂહવાચકમાં ટોળકી, સમૂહ, રેલી, લશ્કર અને રાસ એ પ્રમાણે શબ્દો આવશે. ત્યારબાદ અગિયારમું છે કે ભાઈ ઉદાહરણ જુઓ અને બીજા વાક્યોને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરો. તો અહીંયા સાદું વાક્ય છે કે તમે જાઓ ભાઈ. અહીંયા શણગારેલું વાક્ય છે કે આપ પ્રસ્થાન કરો ભાઈ. તો આની અંદર જે ફરક છે એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર છે. આ બાજુ તમે જોઈ શકો છો કે સાદું વાક્ય આપેલું છે ને આ બાજુ આપણે શણગારેલું વાક્ય બનાવેલું છે. તો એ તમે અહીંયા જોઈ શકો છો એની અંદર કયો કયો ફેરફાર કરવામાં આવેલો છે. પ્રશ્ન બાર છે કે દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, તે શબ્દ શોધો અને તેના પર છેકો મારી યોગ્ય શબ્દ બનાવો. તો અહીંયા તમે ફકરો જોઈ શકો છો, એની અંદરથી આપણે શબ્દો ભૂલવાળા છે એ ગોતવાના છે અને પછી એનો આ મુજબનો આપણે જવાબ લખવાનો છે. એ તમે અહીંયા જવાબ પણ જોઈ શકો છો કે આપણે અહીંયા સુધારેલો ફકરો લખ્યો છે. ત્યારબાદ કવિતાના આધારે સૂચના મુજબ કામ કરવાનું છે, જેમ કે અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતો શબ્દ તો દીવો અને વીજળી આવશે. કુદરતી વસ્તુઓ દર્શાવતા શબ્દો તો રણબગડો અને રાણ આવશે. માનવ શરીરના અંગોના નામ આવતા શબ્દો તો મોં, હૈયું અને ચરણ આવશે. ત્યારબાદ આડી અને ઊભી ચાવી વાંચી કોષ્ટક ભરો અને કૌંસમાં આપેલા અંક જે તે શબ્દની અક્ષર સંખ્યા બતાવે. જેમ કે ઊભી ચાવી જોઈએ તો સોનેરી રંગનું, તો અહીંયા તમે જોઈ શકો છો કે સોનલ વર્ણનું. તો એ મુજબ તમારે અહીંયા આડી અને ઊભી ચાવી બંનેનો ઉપયોગ કરી અને આપણે આ પ્રમાણે પૂરવાનું છે, એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર. અહીંયા તમે આડી ચાવી અને ઊભી ચાવીના કેટલાક પ્રશ્નો છે, પ્રશ્નો પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ પંદરમો પ્રશ્ન છે કે ભાઈ અ વિભાગના વાક્યોના આધારે આ શબ્દ જૂથનો અર્થ શો થતો હશે તે બ વિભાગમાં શોધીને આપણે નંબર લખવાનો છે. તો એ નંબર પણ જોઈ શકો છો, જેમ કે આ ખાડા કાન કરવા તો ચોથા નંબર પર છે કે ભાઈ જોયું ન જોયું કરવું. દિવસને રાત ભેગા કરવા એટલે કે ખૂબ મહેનત કરવી. રોટલો રડવો તો ભાઈ આજીવિકા મેળવવી. ભેજું લડાવવું તો બુદ્ધિ દોડાવવી. નિશાસો નાખવો તો કે ભાઈ દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી. ચૂટલો ખણવો તો કે ભાઈ ભાનમાં લાવવા આપણે પ્રયત્ન કરવાના છે.
અહીં મિની અને પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દો કૌંસમાં આપેલા છે અને એ જ એમાંથી જ આપણે ગોતીને લખવાનું છે. જેમ કે પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ આંટા મારતા હતા, તો અહીંયા બેચેની, અકળામણ અને ચિંતા આવશે. પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી, પણ પપ્પા માનતા ન હતા, તો અહીંયા કાળજીનો ભાવ આવશે. ત્યારબાદ ત્રીજું છે કે મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું, તો અહીંયા વહાલ આવશે. અને મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી, તો અહીંયા વિસ્મય આવશે. મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને ઓફિસે જતા રહ્યા છે, તો અહીંયા ચિંતા આવશે. અને પપ્પાએ આખી ડાયરીના પાના ઉથલાવે પણ પાઉચ ફંફોસી નાખ્યું, તો અહીંયા અકળામણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનું આપણે સ્વાધ્યાયના દરેક પ્રશ્નોનું સોલ્યુશન નિહાળ્યું. તો વીડિયો તમને ચોક્કસથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.